મહારાજ કહે બ્રહ્મચારી ત્રણેય અવસ્થામાં એમને દેખે છે. દરેક સંત વર્ણીને અષ્ટપ્રકારનું સંપૂર્ણ બ્રહ્મચર્ય પાળવાનું હોવા છતાં બ્રહ્મચારીને નિર્વિકારી જોઈ મહારાજે સ્ત્રીઓ સાથે બોલવાની છૂટ આપી હતી. એકવાર મહારાજ ગઢપુરથી જેતપુર પધારેલા. તેના વિયોગથી દાદા ખાચર ઉદાસ થઈ ગયેલા. જીવુબા, લાડુબા વગેરે કેટલીક બાઈઓએ અન્નનો ત્યાગ કરી દીધેલો. એ બધાને ધીરજ આપવા મહારાજે બ્રહ્મચારીને ગઢડે મોકલ્યા હતા. જેમ શ્રીકૃષ્ણએ ઉદ્ધવજીને ગોપીઓ પાસે મોકલ્યા હતા. બ્રહ્મચારીએ ગઢપુર જઈ બધાની આગળ મહારાજના ચરિત્રો ઉપદેશો સંભળાવીને રાજી કર્યા. આ વાત વાસુદેવાનંદ બ્રહ્મચારીએ સત્સંગી ભૂષણ 3 અંશમાં 25થી 27મા અધ્યાયમાં સંપૂર્ણ સુંદર વર્ણવી છે. આ પ્રસંગ ઉપર મુક્તાનંદ સ્વામીએ ઉદ્ધવ ગીતા નામનો પ્રબંધ રચ્યો છે. આવા સમર્થ અને નિર્લેપ મૂર્તિ હોવા છતાં ભગવાનને પ્રસન્ન કરવા ગમે તેવા માન અપમાન પણ સહન કરતા. એકવાર પગમાં પગરખાં પહેરવાની મહારાજે બંધી કરી તે સ્વીકારી લીધી. દહીં, દૂધ, ગોળ, ઘી ખાવાની મનાઈ કરી તે પણ સહર્ષ સ્વીકારી લીધી. એકવાર પોતાની સેવામાંથી જતા રહેવાનું કહ્યું તો જતા રહ્યા અને ડભાણમાં રહીને ભજન કરવા લાગ્યા. પછી ઉનાળો આવ્યો. સરસ કેરીઓ પાકી. સત્સંગીઓએ આગ્રહ કર્યો કે થોડી કેરીઓ મહારાજને પહોંચાડો. હેતવાળા હરિભક્તોએ બ્રહ્મચારીની મુસીબત બાજુ ધ્યાન રાખ્યું જ નહીં અને 1.5 મણ કેરીનો ટોપલો માથે ચડાવ્યો. જેઠ મહિનો, ઉઘાડા પગ, ધરતીની રેતાળ ધરતી, કૃશ શરીર છતાં 1.5 મણ કેરી લઈને ડભાણથી દુર્ગપુર 60 ગાંવ પહોંચ્યા. કેરીનો ટોપલો મહારાજ પાસે મૂકી દંડવત કર્યા. મહારાજે સામું પણ ન જોયું, ન કાંઈ બોલ્યા. બ્રહ્મચારી બહાર ચાલ્યા ગયા. એક વૃદ્ધ બાઈ હરિભક્તે કહ્યું કે કેમ બ્રહ્મચારી દેખાતા નથી? બ્રહ્મચારીએ બધી વાત કરી. તે સાંભળીને પેલા ડોશી મહારાજને વઢવા દોડી ગયા. મોટા દયાના દરિયા કહેવાવ છો ને પેલા બાપડા બ્રહ્મચારીને વગર વાંકે કાઢી મૂક્યા છે, બોલાવતા પણ નથી, વગેરે વગેરે ભારે ભારે શબ્દો સંભળાવ્યા. પછી મહારાજ કહે જાઓ, બ્રહ્મચારીને મોકલો. એ રીતે બ્રહ્મચારીને બોલાવીને એ કેરીનો રસ તેમની પાસે કઢરાવ્યો ને જમ્યા. બ્રહ્મચારીને જમાડ્યા અને પાસે રાખ્યા. આટલું બન્યા છતાં બ્રહ્મચારીના મનમાં અખંડ આનંદ જ રહ્યો હતો. એકવાર સભામાં મહારાજે વાર્તા કરવા બ્રહ્મચારીને આજ્ઞા કરી. ત્યારે બ્રહ્મચારીએ વાત કરી કે એક મુદ્દાની વાત કહું છું.
આ સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી છે. એમના જેવા કોઈ થયા નથી અને થશે પણ નહીં. તે વારે વારે કહું છું કે આ વાત નક્કી છે. બીજી વાત એ છે કે આ સ્વામિનારાયણની આજ્ઞામાં ફેર ન પાડવો, તેમની બાંધેલી મર્યાદામાં રહેવું, આ બે જ વાતો છે. એ સાંભળી મહારાજ કહે, બ્રહ્મચારીએ બહુ ભારે વાતો કરી. નંદ સંતોના જીવન ચરિત્રો જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.